લે કે આદરણીય ભાસ્કરભાઈ મહેતા સાહેબે ઈડર કોલેજમાં અધ્યાપક તરીકે પોતાનું કાર્યક્ષેત્ર અને આ કર્મભૂમિ ગણીને એમને પ્રાધ્યાપકની સર્વિસ શરૂ કરી. એક નવું વિઝન, એક નવું મિશન સાથે એમને સમાજના પડકારોને ઝીલવાની ક્ષમતાઓ અને આત્મનિર્ભર બનાવવાની કોશિશ એમની સફળ થઈ છે. આજ આ દીકરીઓ જે આપણી સમક્ષ ગરબો રજૂ કરે છે એ આ સંસ્થાનું કૌવત, આ સંસ્થાનું સ્કિલ ઓરિએન્ટેડ વર્ક અને એનું પરિણામ છે. જોરદાર તાળીઓના ગડગડાટ આપીએ, દીકરીઓને પ્રોત્સાહિત કરીએ. આવો, રજૂ કરે છે અમારી દિવ્યાંગ બાલિકાઓ, ભગીનીઓ, ખૂબ સરસ મજાનો રાજ્ય કક્ષાનો એવોર્ડ વિનર ગરબો.
Hello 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 hello.
પણ સાજણ તારા મારણા અનમન વયુના ઘેરાવણે, પણ મારા કાળજ કાળજ કે રે કણ હલે. અરલે એ આવી મારા હૃદય પલ પલ ચાચું ભરે. ઢોલ શરણાય સૂર પ્રગટતા પ્રગટતા પથાજ દે દે બોલે. હરે હરે અજ હેર હેર મિરખત સત બેર ખેર મિરખત સત બેર ખેર નટવર.
નાચે જી બિરખત સત બેર ખેર, નટવર નાચે જી બિરખત સત બેર ખેર, નટવર નાચે. હે મુને ડોલે રમવાન મેલ મરવાડિયા, ઝાલાવાડી ઢોલ જાણે ઝાંઝર વાગે રે મારો, ઝાલાવાડી ઢોલ જાણે ઝાંઝર વાગે. મુને ઢોલે રમવાન મેલ ભરવાડિયા, ઝાલાવાડી ઢોલ જાણે ઝાંઝર વાગે રે મારો, ઝાલાવાડી ઢોલ જાણે ઝાંઝર વાગે. ઢોકના હારલા ટુકારે પડે મને, ઢોક કેરા હારલા ટુકારે પડે. હે હે મુને એ મુને એ મુને હારલા ભરીને ગડાવ ભરવાડિયા, ઝાલાવાડી ઢોલ જાણે ઝાંઝર વાગે રે મારો, ઝાલાવાડી ઢોલ જાણે ઝાંઝર વાગે. મુને ઢોલે રમવાન મેલ ભરવાડિયા, ઝાલાવાડી ઢોલ જાણે ઝાંઝર વાગે રે મારો, ઝાલાવાડી ઢોલ જાણે ઝાંઝર વાગે. હાથના ચૂડલા ટુકારે પડે મને, હાથ કેરા ચૂડલા ટુકારે પડે. હે હે મુને એ મુને એ મુને ચૂડલા ભરીને ગડાવ ભરવાડી જા, ઝાલાવાડી ઢોલ જાણે ઝાંઝર વાગે રે મારો, ઝાલાવાડી ઢોલ જાણે ઝાંઝર વાગે. મુને ઢોલ રમવાન મેલ ભરવાડી જા, ઝાલાવાડી ઢોલ જાણે ઝાંઝર વાગે રે મારો, ઝાલાવાડી ઢોલ જાણે ઝાંઝર વાગે. પગ કેરા કડલા ટુકારે પડે મને, પગ કેરા કડલા ટુકારે પડે. હે હે મુને એ મુને એ મુને કડલા ભરીને ગડાવ ભરવાડિયા, ઝાલાવાડી ઢોલ જાણે ઝાંઝર વાગે રે મારો, ઝાલાવાડી ઢોલ જાણે ઝાંઝર વાગે. મુને ઢોલ રમવાન મેલ ભરવાડિયા.
ઝાલાવાડી ઢોલ જાણે ઝાંઝર વાગે રે મારો, ઝાલાવાડી ઢોલ જાણે ઝાંઝર વાગે રે મારો, ઝાલાવાડી ઢોલ જાણે ઝાંઝર વાગે. સર સર પર સધર અમર સર અનુસાર નિર્જર નિજ ગત મેલ કરે, હરિહર સુર જવાર યસર યતિ માનહર ઉર ઉર યતિ ઉર હરત પરે, નિર્ઘાત નર પ્રવાર પ્રવાર ગણ નિર્જર મુકટ સિકટ સર સવાર નમે, ગણરાવ પટ પરાર પરાર પદ ગુંગર રંગ ભર સુંદર શ્યામ રમે રે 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 રંગ ભર સુંદર શ્યામ રમે.